પાટણના વેપારીઓ કરતી એવો પ્રશ્ન મળે છે કે પાટણને વેપાર ધંધા જીઆઈડીસી સાથે કેમ કનેક્ટિવ કરવામાં નથી આવતું, હાઈવે સાથે કેમ કનેક્ટિવ કરવા નથી આવતું? આપણે પાટણને 10 વર્ષથી કેન્દ્રમાં સરકાર અને 30 વર્ષથી ગુજરાતમાં સરકાર, ભારતીય જનતા પાર્ટી પાટણને airport કેમ બનાવતું નથી? આજે તમે આ અનેક પ્રકારની સમસ્યાઓ, રાણકી વાવ જે પિકનિક સ્થળ છે, વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ કર્યો પણ એને ડેવલપ કરવામાં નથી આવતું. અનેક સમસ્યાઓ પાટણની છે. પટોળાની પણ એક મોટી ડિમાન્ડ છે સાહેબ. પાટણનું દેવડું પણ મારું ફેમસ છે. કોઈ મને દેવડાથી સ્વાગત કરી રહ્યા છે. અનેક પ્રકારનો મને સ્વાગત સુગત મળી રહ્યો છે, લોકોનો પ્રેમ મળી રહ્યો છે. પણ મેં પણ એમને આશ્વાસન આપ્યું છે, કહ્યું છે કે મને સાંસદ બનાવીને દિલ્હી મોકલો, સૌથી પહેલાં પાટણમાં airport બનાવવાનું કામ Chandanji Thakor કરશે. પાટણની અંદર રાણકી વાવ ડેવલપ કરવાનું કામ Chandanji Thakor કરશે. જીઆઈડીસી બનાવવાનું કામ Chandanji Thakor કરશે. અનેક પ્રકારની જે સુવિધાઓ અધૂરી છે એ પાટણનો લોકલ ઉમેદવાર તરીકે ખૂબ રાજીપો વ્યક્ત કરે છે અને જંગી બહુમતીથી જીતાડવાનો મને આશીર્વાદ આપ્યો છે.